સનાતનિ યુવા સેના તરફથી આજે ગાજરાવાડી શ્રી અમરનાથ મહાદેવ મંદિર ખાતે નાના બાળકોને બટુક ભોજન અને રામધૂન કરાવવામાં આવી. આશરે 100થી વધુ નાના બાળકોએ આનો લાભ લીધો હતો. સાથે જ નાના બાળકોને નોટબુક અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય મારી માં, આવી નવી સદાય રહેજે મારી માવડી અને મારી માં સદાય આવા સદાય આવા નવા પ્રસંગો હજુ અંતિ ચડિયાતો પ્રસંગો લઈને આવે કે મારા અજીતભાઈ અને મારા ધીરજભાઈ બધા નામ છે.
પેન ચાલે છે.
આ છોકરી આવા દો. એ આનું નામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રામ રામ રામ, પતિત પાવન સીતારામ.
અંબે માત કી, અમરનાથ મહાદેવ કી, अपने माता पिता की, अपने गुरु की, किड़िक किड़िक बम बाबा बापू की, गौ माता की।
જય સિયારામ. આજ રોજ ગાજરાવાડી અમરનાથ મહાદેવ મંદિર ખાતે નોટબુક વિતરણનું કાર્યક્રમ તથા અમે દર રવિવારે બટુક ભોજન કરે છે. આજે અમારો 43મો ભંડારો છે, 43મો ભંડારો છે અને નાના બાળકોની માત્રા હવે વધી ગઈ છે. એમને અમે પહેલાં રામધૂન કરાવીએ છીએ અને ધર્મથી સાથે જોડાયેલા રહે અને તેની સાથે શિક્ષણની બી સામગ્રી હવે એમને અમે વિતરણ પ્રોવાઈડ કરી રહ્યા છીએ. દર રવિવારે કંઈક ને કંઈક નવું વિતરણ કરીશું. છેલ્લા હવે વરસ થશે, 48મો રવિવાર થશે એટલે એક વરસ થશે અમને. હાલમાં સ્ટાર્ટિંગથી 30-40 હતા, હવે આજે 100નો તો આંકડો થઈ જ ગયો છે. 100ની ઉપર આ છોકરા થઈ ગયા છે. ધીરજ સતીશરાવ બારોકર.